નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા સંવાદદાતા રોનક સાથે. અમદાવાદ શહેરમાં નવરંગપુરા વિસ્તારમાં આવેલ રિયલ સ્પામાં બોડી મસાજની આડમાં ચાલતો દેહ વ્યાપારનો ગોરખધંધો. પ્રાપ્ત માહિતી અનુસાર અમારી આઈ ન્યૂઝ સેવનની ટીમને માહિતી મળી હતી કે નવરંગપુરા વિસ્તારમાં સ્ટેડિયમ રોડ પર આવેલ રાધા કૃષ્ણ એવન્યુમાં આવેલ રિયલ સ્પામાં સ્પાની આડમાં દેહ વ્યાપારનો ગેરકાયદેસર ગોરખધંધો ચાલી રહ્યો છે. આ માહિતી મુજબ અમારી ટીમ રિયલ સ્પામાં તપાસ કરવા ગઈ હતી અને વાતચીત સમયે સ્ટિંગ કેમેરામાં રેકોર્ડ કરતા સ્પામાં રહેલ વ્યક્તિ કબૂલ કરે છે કે અમારા ત્યાં તમને પંદરસો થી બે હજારમાં ફૂલ સર્વિસ મળી જશે અને અમારે ત્યાં સર્વિસ માટે સાત છોકરીઓનો સ્ટાફ રાખેલો છે.
શું છે હોટલ મસાજમાં?
ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે આ સ્પામાં કામ કરતી છોકરીઓની માહિતી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર છે કે નહીં?
હા, ઓઇલના હજાર.
તો શું આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધાની માહિતી નવરંગપુરા પોલીસને નથી કે શું? આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સી આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધા પર શું કાર્યવાહી કરે છે તે તો હવે જોવું રહ્યું.
એને બેને તો બીજું ફૂલ સર્વિસ કંઈ મળશે?
Bureau report, I seven news Gujarati, હરમેશ સત્યની સાથે.
શું છે રેટ, અંદાજે રેટ?
વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
કેટલા? પંદરસો. તમે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.